પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણી તથા પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણી આવતીકાલે યોજાઈ રહી છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા ચૂંટણી તંત્રની સમગ્ર તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. આ તબક્કે હું કેડી લાખાણી, ચૂંટણી અધિકારી, પોરબંદર લોકસભા મત વિસ્તાર અને જિલ્લા ચૂંટણી અધિકારી, પોરબંદર કલેક્ટર, આપ સૌને અપીલ કરું છું કે આપ આપના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરી આવતીકાલે સવારે સાતથી સાંજના છ વાગ્યા દરમિયાન આપ આપના પરિવારજનો તથા આપના મિત્રવર્તુળ સહિત પોતાના મતાધિકારનો ઉપયોગ કરી આપણા રાષ્ટ્રની લોકશાહીને વધુ મજબૂત કરીએ અને આ લોકશાહીના મહાપર્વમાં આપણે સૌ ભાગીદાર બનીએ એવી નમ્ર અપીલ કરું છું. Thank you.
તારીખ સાત પાંચના રોજ પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણી અને પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન રાખેલ હોય. પોરબંદર જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે એકદમ શાંતિપૂર્ણ માહોલ છે, જેથી પોરબંદર જિલ્લાના તમામ મતદારોને હું અપીલ કરું છું કે આપ સંપૂર્ણપણે નિર્ભય બની અને આપ વધુમાં વધુ પ્રમાણમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને લોકશાહી પ્રક્રિયાને જીવંત રાખવા માટે પોતાનો અમૂલ્ય કિંમતી મત આપો અને આપ મતદાન અવશ્ય કરો એવી હું પોરબંદર જિલ્લાના સૌ મતદારોને અપીલ કરું છું.